નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મમરાનો એકદમ navo nasto, એકદમ ક્રિસ્પી અને કુરકુરા મમરાના વડા. આ વડા તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવતા રહેશો. તો ચાલો બનાવીએ ઘરમાં નાના મોટા સૌને ભાવે તેવા વડાની રેસીપી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તેને બનાવવા માટે સૌથી પહેલાં 2 કપ જેટલા મમરા લેવાના છે. હવે તેને પાણીથી એકદમ સારી રીતે ધોઈ લેશું. ત્યાર પછી તેને છલનીમાં કાઢી લેશું, જેથી વધારાનું પાણી નીકળી જાય. તેને સાઈડમાં મૂકી મસાલો તૈયાર કરી લેશું. તો મિક્સર જારમાં 1 ચમચી આખા ધાણા, 6-7 લસણની કળી, 1 ઇંચ આદુનો ટુકડો, 2 લીલા મરચાં. લીલા મરચાં તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. અડધી ચમચી જીરું, અડધી ચમચી અજમો નાખી પાણી નાખ્યા વગર જ આવી રીતના અધકચરું પીસી લેશો. હવે એક મિક્સિંગ બાઉલમાં જે મમરા પલાળી રાખ્યા હતા તે એડ કરીશું અને જે હમણાં મસાલો તૈયાર કર્યું હતું તે એડ કરીશું અને 1 કપ જેટલી ડુંગળી નાખીશું, 1 કપ ઝીણી સમારેલી પાલક, 2 ચમચી ચણા દાળ. ચણા દાળને મેં 1 કલાક પહેલાં પલાળી રાખી હતી. ચણા દાળથી વડા ક્રિસ્પી લાગશે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગશે. 1 ચમચી સફેદ તલ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 2 ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધો કપ ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ તેટલો જ નાખવો જેટલું બાઇન્ડિંગ માટે જરૂર હોય. હવે પાણી નાખ્યા વગર તેને હલકા હાથે મિક્સ કરી લેશું.
અને વડાનું મિશ્રણ તૈયાર કરી લેશો. જો બાઇન્ડિંગ બરોબર ના આવે તો ચણાનો લોટ નાખી શકો છો. તમે જોઈ શકો છો, મિશ્રણ આપણો એકદમ તૈયાર છે. હવે હાથ પર થોડું તેલ લગાવી નાના કે મોટા જેવા વડા જોઈએ તે પ્રમાણે મિશ્રણ લઈ શેપ આપી દેશો. આવી જ રીતના બધા વડાને બનાવી લેશો અને ગરમા ગરમ તેલમાં ફ્રાય કરી લેશો. તેના માટે પહેલેથી જ ગરમ તેલ મૂક્યું હતું. વડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેશો. મતલબ કે ઉલટ પુલટ કરી બંને સાઈડ શેકી લેશો. તમે જોઈ શકો છો, નાસ્તો બનીને તૈયાર છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લેશો. તો હલકી ફુલકી ભૂખ માટે ચટપટું કંઈ ખાવાનું મન થાય ત્યારે આ નાસ્તો જરૂર બનાવો. તેને સોસ અથવા તો કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો છો. તમે પણ આ રેસીપી એકવાર જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.